Dwarka ખાતે અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા અંગે ટિપ્પણી કરવામાં આવી હતી. આ અંગે લોહાણા સમાજ દ્વારા આંદોલન કરાયા હોવાના આક્ષેપો કરાયા હતા. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રકાશ સ્વામીએ વીરપુર જલારામ બાપા સમક્ષ માફી માંગી લીધી હતી, જેને લઈ લોહાણા સમાજના પ્રમુખ જીતુલાલ દ્વારા જ્ઞાન પ્રકાશ સ્વામીને માફ કરી દેવા જણાવ્યું હતું.
થોડા દિવસો પહેલા વડતાલ સ્વામિનારાયણ પંથના સંત જ્ઞાન પ્રકાશ દાસજી દ્વારા જે જલારામ બાપા વિશે અશોભનીય નિવેદન આપવામાં આવેલું, જેને અનુસંધાને સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વમાં એના અંગે જલારામ ભક્તોમાં અને રઘુવંશીઓમાં રોષ ફાટી નીકળેલો, જેના અનુસંધાને સમગ્ર રઘુવંશી લોહાણા સમાજ એટલે કે અખિલ ગુજરાત લોહાણા સમાજના અમારા સાથી હોદ્દેદાર યોગેશભાઈ ઉનડકટ તાલાલાથી મેં એમને વાત કરી અને વીરપુર મોકલેલા. તેમણે વડતાલ બોર્ડના ચેરમેન દેવ સ્વામીજી સાથે વાત કરેલી અને આ પ્રકરણમાં એમને જ્ઞાન પ્રકાશ દાસજી આવી અને જલારામ બાપા સમક્ષ માફી માગવી જોઈએ અને વડતાલ બોર્ડને ખુલાસો આપવો જોઈએ કે આ વાતને, આનું જે નિવેદન છે એને અમે સમર્થન નથી આપતા અને અમારા સાહિત્યમાં આવી કોઈ વાત લખેલી નથી. અને એ એ મુજબ એ ગઈકાલથી વીરપુરની રાતથી વીરપુરની આજુબાજુ આવી ગયેલા અને આજે બપોરે એ જલારામ મંદિરમાં જઈ અને જલારામ બાપા સમક્ષ એને માફી માગેલી અને વડતાલ બોર્ડના ચેરમેનનો પત્ર પણ રજૂ કરેલો ને જેમાં પત્રમાં પણ લખ્યું છે કે જે જ્ઞાન પ્રકાશ દાસે જે નિવેદન, વાહિયાત નિવેદન આપેલું છે એને અમે સમર્થન નથી આપતા અને અમારા શાસ્ત્ર પુસ્તકમાં પણ આવું કોઈ શાસ્ત્રો થયેલું નથી અને આ બનાવથી એમને ખેદ છે, નિંદા કરે છે. અને હવે જલારામ બાપાની જગ્યાની અને આ લોકોની માફીને ધ્યાને લઈ જલારામ બાપાની જગ્યાની લાગણી કે ક્ષમા ધર્મને જલારામ બાપાનો જે એને ધ્યાને લઈ અને આ લોકોને હવે આપણે સૌ જલારામ ભક્તોને રઘુવંશીઓએ માફ કરી દેવા.